નમસ્કાર મિત્રો, ધોરણ 10 વિષય ગણિત રચના પ્રકરણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે મિત્રો રચના 11.1 આપેલા રેખાખંડનું 3:2ના ગુણોત્તરમાં વિભાજન મિત્રો રચના આપણે સમજ્યા. હવે એ જ રચનાનું આપણે પુનરાવર્તન કરીએ છીએ મિત્રો. રચના આપણે પાઠ્યપુસ્તક પ્રમાણે જ શીખ્યા હતા મિત્રો, બ્લેન્ક પેજ ઉપર. હવે આજે કમ્પ્યુટર ઉપર પણ રચના કેવી રીતે ડ્રો કરી શકાય છે અને એ જ વસ્તુ તમે પેજ ઉપર પણ તમે કરી શકો છો, એટલે સહેજ જુદી રીતે આપણે સમજીએ છીએ મિત્રો. રચના પાઠ્યપુસ્તકની અંદર સિંગલ ચાપ મારવાની વાત હતી. હવે એ જ રચના આપણે નાના નાના વર્તુળ દોરીને પણ કેવી રીતે દોરી શકાય એ આજે આપણે મિત્રો પ્રેક્ટિસ માટે અને થોડી જુદી રીતે તમને જોવા મળે એટલા માટે મિત્રો એ રચનાનું આપણે પુનરાવર્તન કરીએ છીએ. હવે અહીં મિત્રો તમને આપેલો રેખાખંડ આપેલો છે, તો ચલો આપણે મિત્રો એ રેખાખંડ દોરીએ છીએ. તો અહીં એક રેખાખંડ આપેલો છે. આ રેખાખંડના મિત્રો રેખાખંડ એ બી નામ આપેલું છે એનું, તો રેખાખંડ એ બી. હવે આ રેખાખંડ એ બીનું આપણે અહીં રેખાખંડ પણ અલગ દેખાય એટલા માટે આપણે થોડો મિત્રો એને કલર પણ કરીએ કે જેથી તમે રેખાખંડ પણ મિત્રો સારી રીતે જોઈ શકો. તો અહીં રેખાખંડ એ બી આપેલો છે મિત્રો. હવે આ રેખાખંડ એ બીનું મારે 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરવું છે. તો આપણે શું વાત કરી હતી કે રેખાખંડ એપીના ઉપરના અર્ધતલની અંદર એક કિરણની રચના કરીશું અને એ જ રીતે નીચેના અર્ધતલની અંદર આપણે એક કિરણની મિત્રો રચના કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે અહીં રેખાખંડ આપ્યો છે, તો રેખાખંડ એબીના ઉપરના અર્ધતલમાં આપણે મિત્રો એક કિરણની રચના કરીએ છીએ. તો અહીં તમે કિરણ હું ડ્રો કરું છું મિત્રો. તો ચલો અહીં આપણે એક કિરણની રચના કરી છે. કિરણનું નામ આપી દઈએ છીએ કિરણ એસી. ઓકે, તો કિરણ એસીની રચના કરી. એ જ રીતે રેખાખંડ એબીના નીચેના અર્ધતલમાં આપણે કિરણ બીડીની રચના કરીએ છીએ મિત્રો, કિરણ બીડી. તો એ પણ તમે અહીં જોઈ શકો છો કિરણ બીડી. ઓકે, તો કિરણ બીડીની મિત્રો આપણે રચના કરીએ છીએ. તો આ રીતે અગાઉની રચનાની અંદર મિત્રો રેખાખંડના ઉપરના અર્ધતલમાં કિરણ રચ્યું હતું અને રેખાખંડ એબીના નીચેના અર્ધતલમાં કિરણ રચ્યું હતું. હવે એ વખતે આપણે એવી વાત કરી હતી કે અનુકૂળ ત્રિજ્યા લઈને, સાંભળજો મિત્રો, અનુકૂળ ત્રિજ્યા લઈને એને કેન્દ્ર તરીકે લઈ કિરણ એસી ઉપર ચાપ રચવાની વાત હતી. ઓકે, ચાપ જ રચવાની વાત હતી, ફક્ત ચાપ રચવાના હતા. આ રીતે મિત્રો તમે ચાપ રચી શકો કે અનુકૂળ ત્રિજ્યા લઈને ચલો અહીં એક ચાપ આવશે, પછી બીજો ચાપ આવશે, પછી ત્રીજો ચાપ આવશે, અહીં ચોથો ચાપ આવશે. તો આ રીતે મિત્રો તમારે જુદા જુદા ચાપ રચવાના છે અનુકૂળ ત્રિજ્યા લઈને. એ જ રીતે રેખાખંડ બીડી ઉપર પણ એ જ માપ લઈને મિત્રો તમારે જુદા જુદા ચાપ રચવાના હતા. તો મિત્રો આ રીતે તમે ચાપ રચી શકો છો. હવે આપણે રેખાખંડનું 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરવું છે. અહીં રેખાખંડનું આપણે 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરવું છે. અહીં ધારો કે ઉપર આપણે પહેલો ચાપ રચ્યો, એને પણ નામ આપી દઈએ ઈ બિંદુ. બીજો ચાપ આવ્યો, એને આપણે કહીએ એફ બિંદુ. ત્રીજો ચાપ આવ્યો, એને પણ આપણે નામ આપી દઈએ છીએ અને ચોથો ચાપ હતો, એને પણ આપણે મિત્રો નામ આપીએ છીએ. હવે એ જ રીતે રેખાખંડના નીચે પણ જે ચાપ આવે છે એને પણ આપણે મિત્રો નામ આપીએ છીએ. તો આ રીતે રેખાખંડ એબીના નીચેના અર્ધતલમાં જે કિરણ હતું એના ઉપર પણ અનુકૂળ ત્રિજ્યા લઈને આપણે વર્તુળ રચ્યું, જે જુદા જુદા બિંદુમાં છેદે છે. પછી જે પણ બિંદુ છે એને કેન્દ્ર તરીકે લઈને એ જ ત્રિજ્યાથી આપણે ચાપ રચતા હતા. એટલે આ રીતે મિત્રો ચાપ રચી શકાય છે. હવે આપણે 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરવું છે, તો ઉપરની જે કિરણ છે એમાં ત્રીજું બિંદુ એટલે કે ઈ, એફ અને જી બિંદુ, એ ત્રીજું બિંદુ લેવાનું છે અને એ જ રીતે નીચે બીજું બિંદુ એટલે જે બિંદુ. તો આ બંને બિંદુને છેદતો મિત્રો આપણે રેખાખંડ રચ્યો હતો. છેદતો આપણે શું રચ્યો હતો મિત્રો? રેખાખંડ રચ્યો હતો. અને જે પણ આપણે રેખાખંડ રચ્યો હતો મિત્રો, એ આપણો રેખાખંડનું ધારો કે આ ત્રીજું બિંદુ લઈએ છીએ નીચે અને ઉપર બીજું બિંદુ, આ બંને બિંદુને છેદતો જે રેખાખંડ રચ્યો અને આ રેખાખંડ આપેલા રેખાખંડ એ બીને સપોઝ કોઈ બિંદુ આપેલા રેખાખંડ એ બીને સપોઝ કોઈ એમ બિંદુમાં છેદે છે, તો આ એમ એ રેખાખંડ, આ જે આપણે એમ રચ્યો, આ એમ એ રેખાખંડ એ બીનું 3:2ના ગુણોત્તરમાં વિભાજન કર્યું છે તેમ કહી શકાય મિત્રો. તો આ રીતે મિત્રો તમારે ચાપ રચના તમે દોરી હતી અગાઉ, આ જ રીતે સેમ ટુ સેમ મેથડથી આપણે રચના મિત્રો દોરી હતી. હવે આ જ રચનાની અંદર થોડો નાનકડો જો ફેરફાર કરવો હોય તો તમે એવું કરી શકો. આપણે ધારો કે ઉપર ચાપ રચ્યા હતા, તો ચાપની જગ્યાએ તમે આખા બિંદુ પર, આખા વર્તુળ પર મિત્રો રચી શકો છો. ધારો કે આપણે જુદા જુદા ચાપ રચ્યા છે, પણ ચાપની જગ્યાએ તમે નાના નાના વર્તુળ પર ચોક્કસ ત્રિજ્યાનું માપ લઈને, કે માની લો કે એને કેન્દ્ર લેવાનું છે અને એક એકમ ત્રિજ્યા લઈને માની લો ચાપ રચ્યો જે ઈમાં છેદે છે. હવે ઈને કેન્દ્ર લઈને એ જ માપ લઈને બીજું વર્તુળ રચ્યું હતું મિત્રો, તો એ એફમાં છેદે છે. હવે એફને કેન્દ્ર લઈને એ જ એક એકમ ત્રિજ્યા લઈને ત્રીજું વર્તુળ રચ્યું તો એ જીમાં છેદે છે. તો આ રીતે મિત્રો 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરવું હોય તો ઉપરની સાઈડ મિત્રો તમારે ત્રણ વર્તુળ દોરવાના છે. હવે 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરવું છે તો નીચેની સાઈડ આપણે મિત્રો બે વર્તુળ રચીશું અને જે માપ ઉપરના વર્તુળ માટે ત્રિજ્યા રાખી હતી તે જ ત્રિજ્યા લેવાની છે. અહીં એલ બિંદુમાં છેદે છે. હવે એલને કેન્દ્ર લઈને મિત્રો આપણે ચાપ રચીએ છીએ જે જેમાં છેદે છે. તો આ રીતે 3:2ના ગુણોત્તરમાં એટલે ઉપરની સાઈડ ત્રણ વર્તુળ, નીચેની સાઈડ બે વર્તુળ મિત્રો આપણે ડ્રો કરવાના છે.
ઓકે, હવે જે ત્રીજું વર્તુળ જે આપણે રચ્યું, જે કિરણને જ્યાં છેદે છે તે બિંદુને જી નામ આપ્યું છે, નીચે જે નામ આપેલું છે. તો આ જી અને જેને છેદતો રેખાખંડ મિત્રો રચવાનો છે. જી અને જેને છેદતો રેખાખંડ રચશો. આ રેખાખંડ આપેલા રેખાખંડ એ બીને જ્યાં છેદે એને મિત્રો આપણે નામ આપી દઈશું એ બિંદુને, અને એ જે બિંદુ થયું એ એમ બિંદુ, એ આપેલા રેખાખંડનું, આ એમ બિંદુ આપેલા રેખાખંડનું 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરે છે મિત્રો. ઓકે, આ 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરે છે. હવે એ સમજવા માટે હજુ પણ આપણે ડિટેલમાં સમજીએ તો ચલો, સૌથી પહેલાં તો આપણે એક રેખાખંડ એ બી રચ્યો. હવે એને કેન્દ્ર તરીકે લઈ એક એકમ અથવા અનુકૂળ ત્રિજ્યા લઈને આપણે વર્તુળ રચ્યું. આ વર્તુળ પર મિત્રો એ તમે જોઈ શકો એટલા માટે ચલો આ વર્તુળ પણ આપણે રચ્યું છે, તમે જોઈ શકો છો આ વર્તુળ. ચલો આપણે બતાવ્યું કે આ વર્તુળ એ જી ઈમાં છેદે છે. ઓકે, હવે ઈને કેન્દ્ર તરીકે લઈ હવે શું કરીએ છીએ આપણે? ઈને કેન્દ્ર તરીકે લઈ એટલી જ ત્રિજ્યા લઈને મિત્રો આપણે વર્તુળ રચીએ છીએ. તો આ વર્તુળ પણ જે બિંદુમાં છેદે છે એ બિંદુ આપણે મિત્રો બતાવીશું. તો અહીં તમે જોઈએ છે જે એફ બિંદુમાં છેદે છે. ઓકે, અહીં તમને જોવા મળે છે. હવે એફ બિંદુને કેન્દ્ર તરીકે લેવાના છે અને ફરી પાછું આપણે વર્તુળ રચીએ છીએ. તો એ વર્તુળ એફને આપણે મિત્રો કેન્દ્ર તરીકે લઈએ છીએ અને વર્તુળની રચના કરીએ છીએ. તો એ વર્તુળ જી બિંદુમાં છેદે છે. એ વર્તુળ મિત્રો જી બિંદુમાં છેદે છે. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો. તો ઉપરની સાઈડ આપણે ત્રણ વર્તુળો ડ્રો કર્યા છે. ઓકે, બરાબર, ઈ, એફ અને જી, ત્રણ વર્તુળો એટલા માટે મેં ડ્રો કર્યા છે કે મારે 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરવું છે. હવે 3:2ના ગુણોત્તરમાં વિભાજન છે એટલે નીચેના જે કિરણ છે એના ઉપર હું મિત્રો બે વર્તુળ ડ્રો કરું છું. તમે પહેલું વર્તુળ પણ જોઈ શકો છો મિત્રો, એ પહેલું વર્તુળ નીચે તમને જોવા મળે છે. હવે એ જ રીતે આ બીજું વર્તુળ પણ આપણે મિત્રો ડ્રો કર્યું છે. અને કેવી રીતે ડ્રો કર્યું છે? શરૂઆતમાં બીને કેન્દ્ર તરીકે લઈ એક એકમ ત્રિજ્યા લઈને ડ્રો કર્યું એટલે આઈ બિંદુ મળ્યું મિત્રો. હવે આઈને કેન્દ્ર તરીકે લઈને એટલી જ ત્રિજ્યા લઈને મિત્રો આપણે વર્તુળ ડ્રો કરીએ છીએ. એ વર્તુળ પર નીચે જે બિંદુમાં છેદે છે એ બિંદુને આપણે મિત્રો જે કહ્યું. હવે આ બે વર્તુળમાં જે જે બિંદુ આવ્યું કિરણ ઉપર, આ જે બિંદુને અને ઉપર ત્રીજું વર્તુળ જે હતું એ જી બિંદુમાં છેદ્યું, તો આ બંનેને જોડતો રેખાખંડ અહીં મિત્રો તમે દોર્યો છે. તો આ જે રેખાખંડ છે એ રેખાખંડ જી જે એ આપેલા રેખાખંડ એ બીને, આપેલા રેખાખંડ એ બીને એમ બિંદુમાં છેદે છે મિત્રો. આપેલા રેખાખંડ એ બીને એમ બિંદુમાં છેદે છે. તો આ એમ બિંદુ પણ તમે જોઈ શકો છો. તો આ એમ બિંદુમાં છેદે છે. તો આ એમ એ રેખાખંડ એ બીનું 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો આ રીતે પણ મિત્રો વર્તુળો દોરીને પણ તમે રચના ડ્રો કરી શકો. ઓકે, અને સાદા ચાપ મારી શકો મિત્રો. પાઠ્યપુસ્તકની અંદર વાત કરી છે કે રેખાખંડ દોરવાનો, રેખાખંડની ઉપર એક કિરણ રચવાનું, રેખાખંડની નીચે કિરણ રચવાનું છે. હવે ઉપર અનુકૂળ ત્રિજ્યા લઈને પહેલો ચાપ, બીજો ચાપ, ત્રીજો ચાપ, ચોથો ચાપ, પાંચમો ચાપ, આ રીતે ઉપર ચાપ રચવાના છે. એ જ રીતે નીચેની સાઈડ ચાપ રચવાના છે. અને 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરવું હોય તો ઉપરની કિરણ ઉપર ત્રીજા ચાપને નીચેના બીજા ચાપ સાથે જોડવાનો છે. તો આ જ વસ્તુ છે, ઉપર ત્રણ વર્તુળ રચ્યા છે, નીચે બે વર્તુળ રચ્યા છે. તો ત્રીજા વર્તુળનું કિરણ સાથેનું જે છેદ બિંદુ છે એને નીચે બીજા વર્તુળના કિરણ સાથેના છેદ બિંદુ સાથે જોડવાનો છે. એટલે મિત્રો, આ રીતે તમે રચના સરળતાથી ડ્રો કરી શકો. આપણે આ રચનાનું પુનરાવર્તન કર્યું છે, કમ્પ્યુટર ઉપર પુનરાવર્તન કર્યું છે. અગાઉ આપણે બ્લેન્ક પેજ ઉપર સ્કેચ પેન વડે મિત્રો તમને રચના સમજાવી હતી. તો આની અંદર આપણે રચનાનું મિત્રો પુનરાવર્તન કર્યું છે, જે તમને ખ્યાલ આવ્યો છે. હવે આ જ રીતે બીજી એક રચના હતી મિત્રો, એ પણ જુદી રીતે અહીં સમજીએ. બીજી પણ રચના તમને આપેલી જ છે મિત્રો, તો એને પણ આપણે અહીં સમજીએ જુદી રીતે. એમાં વાત હતી કે આ વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળનો સ્પર્શક રચવો. વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળને સ્પર્શક રચવો. ઓકે, એમાં પણ આપણે સહેજ જુદી રીતે જોઈએ છે મિત્રો. પાઠ્યપુસ્તકની જ મેથડ છે આમ તો, પરંતુ અહીં વર્તુળો દોરીને સમજ, એટલે ઘણા હોશિયાર વિદ્યાર્થીને રસ હોય તો પણ આ ટેકનિક શીખી શકે, એટલા માટે આ સમજાવવાની વાત છે. તો અહીં પણ મિત્રો એક વર્તુળ આપેલું છે કે જેનું કેન્દ્ર ઓ એ આપેલું છે. તો ચલો, એ કેન્દ્રવાળું હું અહીં વર્તુળ ડ્રો કરું છું મિત્રો. એ કેન્દ્રવાળું આપણે વર્તુળ ડ્રો કરીએ છીએ. તો ચલો, અહીં તમે જોઈ શકો છો કે એ કેન્દ્રવાળું આપણે વર્તુળ લીધેલું છે. ઓકે, જેની ત્રિજ્યા આપેલી છે. અહીં એ કેન્દ્રવાળું મિત્રો આપણે વર્તુળ ડ્રો કર્યું છે અને જેની ત્રિજ્યા આપી છે મિત્રો એ બી, જેની ત્રિજ્યા આપી છે એ બી. તો એ બી ત્રિજ્યા અને એ કેન્દ્રવાળું અહીં વર્તુળ તમે જોઈ શકો છો મિત્રો. ઓકે, અહીં તમને દેખાય છે. હવે વર્તુળની બહાર કોઈ બિંદુ પી છે, વર્તુળની બહાર કોઈ બિંદુ પી છે અને પીમાંથી વર્તુળને મારે સ્પર્શક રચવા છે. તો ચલો, સપોઝ અહીં વર્તુળની બહાર એક બિંદુ આપેલું છે, સી બિંદુ આપેલું છે. પી પણ કહી શકો છો. એ આપણે સી ક્રમમાં લીધા છે, એ બી સી. તો વર્તુળની બહાર બિંદુ સી છે. તો સીમાંથી વર્તુળને બે સ્પર્શકો રચવાના છે મિત્રો. તો અગાઉ આપણે શું કર્યું હતું? તો આ રચના માટે અગાઉ આપણે રેખાખંડનું મધ્યબિંદુ મિત્રો આપણે નક્કી કર્યું હતું, બરાબર? અહીં આપણે ધારો કે ચલો, અહીં વર્તુળની બહાર બિંદુ પી છે, એટલે અહીં રેખાખંડ તમે ડ્રો કરો છો તો આ રેખાખંડ એસી, વર્તુળની બહાર બિંદુ છે, તો રેખાખંડ એસીનું મધ્યબિંદુ નક્કી કર્યું હતું મિત્રો. હવે રેખાખંડ એસીનું મધ્યબિંદુ નક્કી કરવા માટે, રેખાખંડ એસીનું મધ્યબિંદુ નક્કી કરવા માટે આપણે એને કેન્દ્ર અને રેખાખંડના અડધા ભાગ કરતો સહેજ વધુ, એટલે રેખાખંડ એસીનો અડધો ભાગ એક દૂત્યાંશ એસી, તો એક દૂત્યાંશ એસી કરતો સહેજ વધુ ત્રિજ્યા લઈને એમાં એને કેન્દ્ર લઈને આપણે મિત્રો વર્તુળની રચના કરી હતી. પરંતુ અહીં તમે યાદ રાખો, એવું જરૂરી નથી કે એક દૂત્યાંશ એસી કરતો સહેજ વધુ લેવું. તમે પૂરેપૂરા મિત્રો એસી લઈને, ધારો કે ચલો આ સહેજ એસી નાનો છે, એ રીતે આપણે એસી સહેજ રેખાખંડ આપણે કમ્પ્યુટર ઉપર વ્યવસ્થિત દોરી શકીએ એટલા માટે હું રેખાખંડ બહારનું બિંદુ થોડું નજીક લાવ્યો છું મિત્રો. હવે આપણે શું કરીએ છીએ એ સમજજો મિત્રો. આપણે એને કેન્દ્ર તરીકે લઈ અને એસી જેટલી જ ત્રિજ્યા લઈને મિત્રો હું વર્તુળ રચું છું. જોજો, સહેજ કન્સેપ્ટ એ ચેન્જ થાય છે. પહેલાંમાં શું કર્યું હતું? એને કેન્દ્ર લઈને એક દૂત્યાંશ એસી કરતો સહેજ વધુ લઈને ઉપરની સાઈડ ચાપ રચ્યો હતો રેખાખંડની, રેખાખંડની નીચેની સાઈડ ચાપ રચ્યો હતો. અને એ જ રીતે સીને કેન્દ્ર લઈને ઉપરની સાઈડ ચાપ રચ્યો હતો, નીચેની સાઈડ ચાપ રચ્યો. તો આ એ જ કન્સેપ્ટ છે કે આપણે શું કરીએ છીએ મિત્રો? એને કેન્દ્ર લઈને એસી ત્રિજ્યા લઈ જેટલું વર્તુળ રચ્યું છે. હવે હું શું કરું છું? સીને કેન્દ્ર લઈને એસી ત્રિજ્યા જેટલું જ મિત્રો હું વર્તુળ રચું છું. હવે આ બંને વર્તુળ જ્યાં છેદે છે, આ બંને વર્તુળ જ્યાં છેદે છે ત્યાં તમે અહીં જોઈ શકો છો એક ડી બિંદુ અને એક નીચે ઈ બિંદુ. આ ડી બિંદુ અને ઈ બિંદુ ત્યાં મિત્રો આપણે બે બિંદુ બતાવે છે, જ્યાં છેદ બિંદુ છે બંને વર્તુળનું ત્યાં. હવે એને જોડતો મિત્રો હું રેખાખંડ દોરું. આ ડી બિંદુ અને ઈ બિંદુને હું જોડું છું તો આ બંને આપેલા રેખાખંડ એસીને જ છેદે એ રેખાખંડનું મિત્રો મધ્ય બિંદુ નક્કી થાય છે, રેખાખંડનું મધ્ય બિંદુ નક્કી થાય છે. તો આ એફ બિંદુ અહીં તમે જુઓ, એફ બિંદુ એ રેખાખંડનું મધ્ય બિંદુ થાય છે. તો આ રીતે મિત્રો એવું જરૂરી નથી કે ફક્ત ઉપર ચાપ રચી દેવો, નીચે ચાપ રચી દેવો, બી સીને કેન્દ્ર લઈને ઉપર ચાપ રચો, નીચે ચાપ રચો. તમે વર્તુળ પર રચો, વર્તુળ એ ચાપ જ છે એક પ્રકારનો. એટલે ઘણા મિત્રોને વર્તુળ દોરતા સારું આવડતું હશે, તો એવા વિદ્યાર્થીઓ માટે આ કન્સેપ્ટ આપણે સમજાવીએ છીએ, બરાબર? તો એને કેન્દ્ર લેવાનો, એસી ત્રિજ્યા લઈને વર્તુળ રચવાનું, એ જ રીતે સીને કેન્દ્ર લેવાનો અને એટલી જ ત્રિજ્યા એસી લઈને વર્તુળ રચીશું જે ડી અને ઈમાં છેદે છે, અને ડી અને ઈને જોડતા જે રેખાખંડ દોરો જે એફમાં છેદે છે, તો એફ એ રેખાખંડનું મધ્ય બિંદુ થયું. ઓકે, હવે આપણે શું કરીએ છીએ? હવે એફ કેન્દ્ર લઈએ છીએ. સમજો મિત્રો, એફને કેન્દ્ર લઈએ છીએ અને એફને કેન્દ્ર તરીકે લઉં છું અને એફ ત્રિજ્યા જેટલી આ એફ કેન્દ્ર છે મિત્રો, બરાબર? અને એફ જેટલી ત્રિજ્યા લઈને મિત્રો હું વર્તુળ રચું છું. અહીં તમે જોઈ શકો છો વર્તુળ રચીએ છે. આ વર્તુળ અગાઉનું જે વર્તુળ છે, એ કેન્દ્રવાળું જે વર્તુળ છે, એને જે પણ બે બિંદુમાં છેદે છે તે બિંદુના નામ આપી દઉં છું જી અને એચ મિત્રો, જી અને એચ. હવે જી અને એચ જે આવ્યા મિત્રો, એ જીને અને સીને છેદતો રેખા, જી અને સીને આપણે મિત્રો માપપટ્ટી વડે જોઈન્ટ કરીએ છીએ તો એક જીસી, જી અને સીને છેદતો રેખાખંડ દોરીએ જીસી, અને એ જ રીતે એચ અને સીને છેદતો રેખાખંડ દોરીએ એટલે એચ સી. તો આ બંને મિત્રો આપેલા વર્તુળના બહારના બિંદુમાંથી, અહીં તમે જોઈ શકો છો, આપેલા વર્તુળના બહારના બિંદુ સીમાંથી વર્તુળને મિત્રો સ્પર્શક થયા. વર્તુળને શું થયા? સ્પર્શક થયા. તો આ રીતે પણ મિત્રો તમે રચના દોરી શકો એમ, બરાબર? વાસ્તવમાં તો તે જ રચના છે, પણ એ વધારામાં આપણે શું કર્યું? બે વર્તુળો અલગ દોર્યા. અને વર્તુળો શાના માટે કર્યા? આપણે મધ્યબિંદુ નક્કી કરવા માટે. એટલે આ કન્સેપ્ટ કયો કન્સેપ્ટ છે એ સમજવો હોય મિત્રો તો એ તમે જુઓ, રેખાખંડનું મારે મધ્યબિંદુ નક્કી કરવું હતું એટલા માટે મેં આ કન્સેપ્ટ લીધો. તમારે રેખાખંડનું મધ્યબિંદુ કેવી રીતે નક્કી કરી શકાય? તો ચલો સપોઝ આ એક રેખાખંડ આપેલો છે અહીં, તો તમે જુઓ મિત્રો, આ એક રેખાખંડ આપેલો છે. ચલો રેખાખંડ એ બી આપેલો છે. તો ત્યાં આ જ વાત હતું કે એ વર્તુળ હતું અને બાર બિંદુ બી હતું. તો આપણે રેખાખંડ એ બીનું મારે મધ્યબિંદુ નક્કી કરવું છે. તો મધ્યબિંદુ નક્કી કરવા માટે પાઠ્યપુસ્તક શું કહે છે? પાઠ્યપુસ્તક કે બીને કેન્દ્ર લો. પાઠ્યપુસ્તકમાં એવી વાત કરેલી છે કે બીને કેન્દ્ર લેવાનું અને અડધા એબીથી વધુ લઈને તમે ઉપરની સાઈડ ચાપ રચો, નીચેની સાઈડ ચાપ રચો. એટલે આપણે આ ચાપ જ રચ્યું છે મિત્રો, પરંતુ એવું જરૂરી નથી કે એક અડધા એબીથી વધુ લેવું, તમારે પૂરેપૂરું એબી ત્રિજ્યા લઈને વર્તુળ રચી દેવાનું છે મિત્રો. તો આ રીતે તમે વર્તુળ રચી શકો. હવે શું કરીએ છીએ કે એને કેન્દ્ર લઈએ છીએ અને એક દ્વિતીય એ બી જેટલી જ ત્રિજ્યા લઈને મિત્રો બીજી આપણે બીજું વર્તુળ રચીએ છીએ. તો આ પણ મિત્રો એક વર્તુળ. હવે આ બંને વર્તુળો જ્યાં ભેગા થાય છે, આ બંને વર્તુળો અહીં જે તમે એને કેન્દ્ર લીધો અને બીને કેન્દ્ર લઈને તમે જે વર્તુળ રચ્યું, આ બંને વર્તુળો જ્યાં ભેગા થાય છે તે બિંદુને આપણે નામ આપીએ છીએ સી બિંદુ અને ડી બિંદુ. ઓકે, હવે સી અને ડીને છેદ, સી અને ડીને જોડતો અહીં મિત્રો રેખાખંડ દોરીએ છીએ. તો આ રેખાખંડ સીડી એ રેખાખંડ એ બીને દાખલા તરીકે ઈ બિંદુમાં છેદે છે. તો આ ઈ એ રેખાખંડ એ બીનું મધ્ય બિંદુ થાય છે. તો આ કન્સેપ્ટ આપણે એની અંદર લીધો હતો મિત્રો, બરાબર? આમ તો ચોપડીમાં આપેલી છે, એકદમ સરળ જ આપી છે, છતાં આ રીતે પણ તમે વર્તુળો રચીને પણ મિત્રો તમે જો અહીં તમે એક્ઝેક્ટ જોશો તો રેખાખંડ એ બીનો લંબ દ્વિભાજક થયો. હવે તમને થશે કે એક્ઝેક્ટ લંબ દ્વિભાજક થયો. હા, એક્ઝેક્ટ લંબ દ્વિભાજક થયો છે મિત્રો, બરાબર? અને આ બંને ટુકડાનું તમે માપશો, બંને ટુકડા તો એકદમ સરખા છે દાખલા, અને ખૂણો પણ 90નો થાય છે. આ એંગલ તમે માપશો મિત્રો તો આ ખૂણો પણ કેટલાનો થશે? 90નો ખૂણો થશે. આ રહ્યો, આ જે ખૂણો છે મિત્રો એ પણ 90નો ખૂણો થાય છે.
બરાબર? તો આ તમે મિત્રો સરળતાથી સમજી શકો. તો આશા રાખું છું કે આ બે રચના આપણે થોડી જુદી રીતે સમજ્યા છીએ મિત્રો. પાઠ્યપુસ્તકમાં આપી છે એ રીતે તો મેં તમને સમજાવેલી જ છે, પરંતુ આ જાણવા મળે કે વર્તુળો પણ આ રીતે રચી શકાય, તો એ માટે કમ્પ્યુટર ઉપર આપણે મિત્રો ટ્રાય કર્યો છે. આભાર. જય હિન્દ, જય ભારત.